જો તમે જોઈ રહ્યા છો કે જે અઝોલા છે એના અંદર દેખો જે સીડ આવે છે એના, આ દેખો એના મૂળ છે, આ મૂળમાંથી જ બીજા અજોલાનો વિકાસ થાય આમાંથી. એટલે આપણે રોજ એક એક કિલો જથ્થો કાઢવાનો અને બાકીનું એના જાતે જ વધે જશે. જુઓ તમે નાના.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષદ ગોહિલ, એગ્રીસાયન્સમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું અઝોલા વિશે અને આજે અમે છીએ પાટણ જિલ્લામાં જે સ્થિત સમોડા સ્થિત જે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે ત્યાં છીએ અને ત્યાં આ અજોલાનું યુનિટ છે અને અઝોલા વિશે માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જે સમોડા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પશુપાલન વિભાગના વિષય નિષ્ણાત ડૉક્ટર સંકેત પટેલ જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આપનું એગ્રીસાયન્સમાં. તો સાહેબ, એ જણાવો કે અઝોલા પશુપાલક માટે કે ખેડૂત માટે શું ઉપયોગી છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે બહુ ઓછા લોકો જાણતા હશે, અઝોલા એક પાણી પર થતી એક તરતી જલીય વનસ્પતિ છે. આનું વર્ષો પહેલાં આપણે એનો ઉપયોગ કરતા હતા ડાંગરની ખેતીમાં, એનું કારણ કે ડાંગરની ખેતીમાં પાણી ભરાઈ રહે અને એમાં એનો ઉપયોગ આપણે જૈવિક ખાતર તરીકે ઉપયોગ કરતા હતા. એનું કારણ કે એઝોલા અંદર એક એવી શક્તિ છે કે જે વાતાવરણમાંથી નાઇટ્રોજન ગ્રહણ કરે છે અને એને જમીનમાં ઉમેરે છે, એટલે આપણા જમીનમાં નાઇટ્રોજન સારા પ્રમાણમાં મળી રહે છે. અને સાથે સાથે એના બીજી પણ એક શક્તિ છે કે એઝોલા જો તમારા પાણી ઉપર જમીનમાં હોય તો સૂર્યપ્રકાશ સીધો જમીન પર પડવા દેતું નથી અને તમારે નીંદણ થતું નથી, એટલે નીંદણનાશક તરીકે પણ તે અતિ ઉપયોગી છે. આ સાથે સાથે એમાં થોડુંક એમાં રિસર્ચ થતાં એમાં વધુ જાણકારી મળી કે આ અઝોલા પશુ આહાર તરીકે પણ ખૂબ જ સારી રીતે ઉપયોગી છે. એટલે આપણે તમને એના વિશે થોડીક ટૂંકમાં માહિતી આપીશું કે આ છે શું. અઝોલા જે પાણી પર તરતી વનસ્પતિ છે એના માટે તમારે 10 ફૂટ લાંબો, 3 ફૂટ પહોળો અને 2 ફૂટ ઊંડો ખાડો કરવાનો. અને તમે આને પ્લાસ્ટર કરીને પણ ઉપયોગ કરી શકો છો અથવા તૈયાર જે આપણે જોઈ રહ્યા છીએ તૈયાર અઝોલા બેડનો પણ તમે આપણે લાવીને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આમાં તમારે ધ્યાન શું રાખવાનું છે કે ખાસ તો આમાં છે કે સીધો સૂર્યપ્રકાશ આના પર પડવો જોઈએ નહીં. અને બીજું કે તમારે એવી જગ્યાએ તમારે કરવાનું કે જ્યાં તમારે કોઈ બીજી કોઈ તકલીફ ના પડે. અને આનું આપણે કઈ રીતે કરીશું, તો એક તો પહેલું છે કે અઝોલા કે જેનું 1થી 1.5 કિલો એ આપણે પાણી કે જે 10થી 15 સેન્ટીમીટર આપણે પાણી ભરી દેવાનું છે, એના ઉપર 1થી 1.5 કિલો અઝોલા તમારે પાથરી દેવાના છે. હવે એના અંદર 20થી 25 કિલો આપણે ખેતરની માટી લેવાની છે અને 10એક કિલો જેવું આપણે 3-4 દિવસ જૂનું છાણ લેવાનું છે. એ છાણ મિક્સ કરીને તમારે પાણીમાં કરી દેવાનું છે અને એના ઉપર આ અઝોલા તમારે પાથરી દેવાના છે. તમે 7થી 10 દિવસમાં જોશો તો તમારી આખી ટાંકી એઝોલાથી ભરાઈ જશે. અને પછી તમારે ધીમે ધીમે એમાંથી રોજ એક એક કિલો જેટલું તમારે બહાર કાઢી અને તમારા જે રેગ્યુલર જે તમે ખાંડદાણ ખવડાવો છો એમાં મિક્સ કરીને તમારે પશુને ખવડાવવાના છે. પણ એમાં એક ખાસ ધ્યાન શું રાખવાનું છે કે જ્યારે આપણે આના અંદર આપણે છાણિયું ખાતર નાખ્યું છે એટલે એમાં તમે અજોલામાં છાણની વાસ આવશે. કે જ્યારે તમારે દૂધ દોવાનું હોય અને જ્યારે એના 3-4 કલાક પહેલાં આ તમારે ટાંકીમાંથી અઝોલા કાઢી લેવાના અને એને કાઢવા માટે આપણે ઝારો અથવા ચાળણીનો ઉપયોગ કરવાનો. એનું કારણ કે પાણીના ઉપર આ એકદમ લીલી ચાદરના જેમ હોય છે, એટલે અંદર કોઈ જીવજંતુ પણ હોય તો આપણને કરડવાની શક્યતા રહે છે. એટલે શક્ય બને આપણે ચાળણી અથવા ઝારાનો ઉપયોગ કરવાનો, એનાથી એને બહાર કાઢવાના અને પછી એમાં એને બહાર કાઢી અને આપણે એક ચોખ્ખા પાણીથી ધોઈ દેવાના અને પછી એને આપણા રેગ્યુલર ખાણદાણમાં મિક્સ કરી અને એને ખવડાવવાના. હવે કોઈ બી વસ્તુ નવી આપણે કોઈ બી આપણે પશુને ખવડાવીએ એટલે શરૂઆતમાં એને એડોપ્ટ ના કરે, ગ્રહણ ના કરે. એટલે શરૂઆતમાં આપણે થોડી થોડી માત્રામાં ખવડાવવાનું અને પછી ધીમે ધીમે 1થી 1.5 કિલો સુધી આને ખવડાવી શકાય. અને અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણે ઓર્ગેનિક ફાર્મિંગ એટલે સજીવ ખેતી તરફ જઈ રહ્યા છીએ, તો આ પશુ પાલનમાં પણ આ પશુ આહારમાં એક આ સજીવ ખેતીરૂપ ખોરાક છે કે જેનામાં કોઈ કેમિકલ કશું જ નથી અને કુદરતી રીતે પાણી પર થાય છે. આના પાછળ ખર્ચો પણ નહીવત છે. ફક્ત આના તમારે થોડીક કાળજી રાખવાની છે કે સૂર્યપ્રકાશ ના આવે અને રોજ આના આમાં આપણે 20થી 25 દિવસે 25% પાણીનો નિકાલ કરવાનો અને બીજું 25% પાણી ઉમેરવાનું. એનું કારણ કે આના અંદર જે પીએચ હોય છે એ ડિફરન્સ થવાનું કારણ રહે છે. એનું કારણ કે કોઈ બી પાણીના અંદર આપણે નાખીએ એટલે એના માટે આપણે અંદર થોડુંક પાણી ઉમેરવાનું. અને બીજું કે તમારે 2થી 2.5 મહિના પછી સંપૂર્ણ પાણી તમારે બદલી નાખવાનું. એનું કારણ કે પાણી અતિશય જૂનું થાય પછી એને જે પોષક તત્વો પાણીમાંથી મળવા જોઈએ એ અજોલાને મળતા નથી. એના માટે આપણે 2થી 2.5 મહિને આપણે કોઈ બીજી જગ્યાએ અઝોલા લઈ લેવાના, કોઈ આપણે ટોકરમાં કે એવી રીતે પાણીમાં, અને પછી કમ્પ્લેટ આ કુંડી તમારી જે કોઈ હોય એને સાફ કરી અને ફરી પાછું એ રીતે કરી દેવાનું. અને રોજ 1-1 કિલો તમારે કાઢી અને પશુને ખવડાવવાના.
હવે સાહેબ, સુપર ફોસ્ફેટ એક વખત નાખ્યા પછી કેટલા દિવસે આમાં પાછું નાખવાનું હોય છે?
સુપર ફોસ્ફેટ 7થી 10 દિવસે પણ નાખી શકીએ છીએ, પણ શક્ય બને તો આપણે ખેતરની માટી છાણિયું ખાતર અથવા અળસિયાનું ખાતરનો ઉપયોગ કરીએ તો સારું રહેશે. અઝોલા આપણા નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પરથી તમને મળી રહેશે અને આપણા દેશમાં, ભારતમાં દરેક જિલ્લામાં એક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાર્યરત છે. ત્યાંથી તમને અઝોલાનું બીજ પણ મળી રહેશે, કલ્ચર, અને એના વિશે તમને માહિતી પણ મળી રહેશે. આ સિવાય નજીકની કૃષિ યુનિવર્સિટી અને પશુપાલન વિભાગમાંથી પણ તમને આના વિશે માહિતી મળી રહેશે. હવે આનો બેડ 10 ફૂટ લાંબો, 3થી 4 ફૂટ પહોળો અને 2 ફૂટ ઊંડો. પણ એમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીની સપાટી મિનિમમ 15 સેન્ટીમીટર ભરેલી હોવી જોઈએ, એનાથી નીચે જવું જોઈએ નહીં.
જોઈએ.
એનું કાકા જો સપાટી ઓછી હોય એટલા ઝડપથી પોષક તત્વો મળી રહે. અતિ ઓછી પણ ના થવી જોઈએ અથવા વધારે પણ ના થવી જોઈએ. જો તમે જોઈ રહ્યા છો કે જે અઝોલા છે એના અંદર દેખો જે સીડ આવે છે, એના આ દેખો એના મૂળ છે, આ મૂળમાંથી જ બીજા અઝોલાનો વિકાસ થાય આમાંથી. એટલે આપણે રોજ એક એક કિલો જથ્થો કાઢવાનો અને બાકીનું એના જાતે જ વધે જશે. જુઓ તમે, નાના નાના એમાંથી સીડ પણ ઉત્પન્ન થઈ રહ્યા છે અને એમાંથી એનો વિકાસ પણ થશે અને તમારો આખો બેડ ભરાઈ પણ જશે.